ખોટા ખર્ચા કરાવે ખાવાનું, ખોટા ખર્ચા કરાવે કરાવે. બોલો, ખોટે ખોટા ખર્ચા ખાવા માટે, ખોટે ખોટા ખર્ચા. પણ ખાવું પડે, નહીં તો ટોટિયા ગહાઈ જાય, આપણે મરી જઈએ. એટલે ખાવું જરૂરી. પણ ખાવા ખાવામાં ફેર પડે. આ ખાવાનું પાછું જુદું છે. ગૌરી વરસ ચાલે છે એટલે હવે બે દાડા પહેલો અમારે એક વેવાઈ છે, તે ખાવાનું લઈને આવ્યા. બોલો, હવે ખાવાનું લઈને આવ્યા એટલે પહેલાં તો વેવાઈને ઘેર જાય નહીં, એટલે હાગડી અમારા કાકા છે તે અમારા ઘેર આવીને બેઠા. અમારા ઘેર આવીને બેઠા એટલે મેં પાહુ એમને પૂછ્યું, મકું શું લેવા આવ્યા? કાકા ખાવાનું લઈને આવ્યા. મકું બરાબર છે. પાહુ મેં વિમયન વેવાઈને પૂછ્યું, મકું શું શું લાયા હા ને કેટલું લાયા હે મને કહો. અને વેવાઈ એક નંબરનો ગુંદરિયો, ગુંદર તો હારોય ખરો, તે ખાય કોમય લાગે. આ તો પાહો પેલા એના જેવો જેવો ફેવિકોલ જેવો, જો ચોંટે તો ઉખડે નહીં. ગુંદરિયો એક નંબરનો વેવાય ગુંદરિયો. વેવાય મેં પૂછ્યું, વેવાય મેં કેટલો ખર્ચો કરે ને શું કરીને મને કહો. વેવાએ રેડિયો ચાલુ કર્યો. મને કે વેવાઈનો ફોન આવ્યો, ખાવાનું લઈને આવવાનું છે. મેં એમને ના કહ્યું કે આપણે ખાવાનું નહીં કરવું. વેવાઈ ના માન્યા. મેં કહ્યું વાત એ બરાબર છે, સમાજ પ્રમાણે આપણે બધું લાવવું પડે ને કરવું પડે. તો વેવાઈ કે હું જબરો છું. મેં કહ્યું શું કર્યું? તા કે હોભરો, હોવાના મેં હા કર્યા લીધા, હોવાના બિયા લીધા, હોવાના કોપરો લીધો, હોવાનું પાહું પેલું શું કે હમ ભૂલી ગયો, ચોકલેટો લીધી, ચારસો થયા. પછી હોવાનું પાહું શું લીધું? કાજુ બદામના દ્રાક્ષ. કેટલા થયા? પાંચે થયા. પાંચસો થયા ને આ. અને પાછું પાહું પેલી ખારેકો, હુકી ખારેકો લીધી એમને પચાની, અને પચાનો પાહો પેલું તરવાનું આવે ને એ લીધું, એટલે છસો રૂપિયા થયા. છસો થયા ને એમાં કહું છસો તો વ્યવહાર થઈ ગયા. તો આમાં બીજું આવું શું લીધું? તા કે એકસો ને સિત્તેર રૂપિયાનું અમે પવાલું લીધું કે. એટલે આ મકુલ લોકો ફવાલા લઈને આવે, મોટા મોટા પવાલા, અને તમે નોની અડધું પવાલું લાવ્યા હોય તો એ બરોબર મકું, પણ આ પવાલું તો તમે ડોબો દોવાનું લઈને આવ્યા. બોલો, ડોબો દોવા માટે જે પવાલ યુઝ થાય એ પવાલું લઈને આવેલા આવાય એકસો સિત્તેર રૂપિયાનું. અને દસ દસ વાળા બે રૂમાલ લીધા.
કેટલા થયા? એકસો એંશી, એકસો નેવું થયા. અને દસ રૂપિયાનો લાલ રૂમાલ લીધો, ઉપર બોધ દીધો પડાર. ખાવાનું કેટલું? છસો રૂપિયાનું અને બસો રૂપિયાનું પવાલું, આઠસો થયા. મકું વેવાઈ બીજું શું લાયા? તા વેવાઈ કે હા અમે ડ્રેસ લાયા. કે મકું કેટલાનો લાયા? તા કે પાંચસો રૂપિયાનો ડ્રેસ લાયા છે. એટલે ખાવાનું કેટલું થયું? છસો પેલા, બસો પેલા, આઠસો અને પાંચસો રૂપિયાનું ડ્રેસ લાયા, તેરસો રૂપિયા. મકું એ ભાઈ બરાબર છે, તેરસો રૂપિયાનું ખાવાનું લાયા બરાબર. અને મકું બીજું શું લાયા? તા કે સાતસોનો આ ટેમ્પો લઈને આવ્યા છે અમે. સાતસો રૂપિયાનો ટેમ્પો, બે હજાર રૂપિયાનું ખાવાનું પડ્યું ને. તેરસો રૂપિયાનું બધું ખાવાનું આવી ગયું, ડ્રેસ બધું આવી ગયું અને સાતસો રૂપિયા ખર્ચો આવવાનો, બે હજારનું ખાવાનું. અને વેવાઈને મેં પૂછ્યું, મકું આ હા બે હજારના ખર્ચામાં તમે આયા કેટલા? તો મને કે ગણી જુઓ. આવો મેં ગણ્યા ને, ઓછામાં ઓછો પંદર બૈરો. કેટલો બૈરો? પંદર બૈરો. હવે આ ખાવાનું કેટલું મોંઘું પડશે જોજો તમે. પંદર બૈરો. મકું વેવાઈ તમે શું લેવા આવ્યા? તાકા ટેમ્પો આપણા ભાઈબંધો લઈને આવ્યો છું અને એ પાછું ડીઝલ સાતસોનું રેડીને આવ્યો છું. કે બોલો, એટલે કે હું આવ્યો, બાકી હું ના આવત. કે બરાબર છે, તમારી વાતે સાચી છે. અમે ચા બા પીવડાવી, પછી પેલા વેવાઈને ઘેર ગયા. એ પંદરે પંદર અને વેવાઈ હોર, હું સત્તર, મારા કાકા અઢાર, મારા કાકી ઓગણી, મારો છોકરો, એમ કરીને પચીસ જણો પેલા વેવાઈને તો પહોંચ્યા. અહીં બાજુમાં જ છે, હગું કર્યું છે. ગયા, બેઠા, પેલા અમને ચા ફૂકી, ચા બનાવી, ચા બનાવીને પાછું અમે પાછું પીધી. આવું પેલું ખાવાનું આવેલું ને એટલે પેલી છોકરી આગી પાછી થાય ખાવા હાતર. એ ખાવાની બહુ લાલચું, જે હગું કરીને એ છોકરી તમારે ખાવાની બહુ લાલચુડી, જેમ તે કશું પડી ના મેલે, રોટલો નહીં, મરચું નહીં, આદુ નહીં, કશું ચીજ પડી ના મેલે. બોલો આવું. અને પેલી છોકરીને ધોનસોમાં ખાવા કે હવે ચારે કાઢે ને ચારે ખાઈ લઈએ. ખાઈ ખાઈને હો તમે જો પાડા જેવી થઈ. બોલો કોરોને ગોઠવ્યું છે, આ તો થતું નહોતું પણ મા પ્રમાણે પાછું થઈ ગયું છે. ખાવા જોવો એટલે બહુ ખાઈ ખાઈને પાડા જેવી થઈ. આમ તમે જોવો તો ભેંસ, એટલે પાડું એક જ જેમ સમજી લેવું, બહુ જ ખાય આખા દિવસમાં. અને પાહું કેવું આવી ગયા જોયું ને તમે આવું. આ આવા હવ તો વેવાઈને તો આવેલા. બોલો તો અમે ગયા તો તો નહીં આવેલા ને તમે? આ બે જણા આવેલા પા. અને તે પેલું ખાવાનું જોયું ને, છોકરી તો આગી પાછી ઘરમાં જાય ને બહાર આવે ને ઘરમાં, એને બાપો કે ચાલો તારા આહુન ચાલો, તાર માસી આહુન ચાલો, આ જયેશ કાકા એમને ચાલો. પણ પેલીનું ધોન તો ખાવામાં ચારે આવે ખોલે ને ખાઈ લઈએ. બોલો. અને પછી જુઓ તમે આ ખાવાનું ખર્ચા ચેવા કરાવે છે. અને ફરી થોડું બેઠા પાહું ખાવાનું બનાવ્યું એમને, એ ભજીયાન પાહું શું બનાવ્યું તું પેલા બીજું ભજીયું?
બટાકાનું શાક અને રોટલી.
એટલે પૂરીઓ નથી બનાવી?
પૂરીઓ નથી.
હા બાપા, આ થોડાક એવા છે અમારે તે, એમણે પૂરીઓ તેલ ના બગડે એટલે પાહો ભાખરું બનાવી દીધું નહીં, અને પાહો ભાત અને પાહો દાળ.
હમ. શ્રીખંડ.
નીકળ હોવા તું ને હોવા પાહો થોડોક વેવાય.
હા.
આ પાહો અમારે અહીં વાળા હારા થોડો ખર્ચો કરે એવા હે, આમ તેલમાં ખર્ચો ના કર્યો પણ ખીકણભાઈ એટલું દોઢ હો આમ નહીં પણ દોઢ હો આમ કરીને ખર્ચો કરી નાખ્યો બચારાએ. અને પછી બધું ખાધું ને પછી એ વેવાય તો એટલું ખાધું બેસી જાય. વેવાય તો અમારે પેલા આયેલા એ હગાય એટલું ખાધું એટલું ખાધું ને વેવાય એ ઊભું ના થવાય, ઊભું ના થવાય એટલો દાળ ભાત. કારણ કે લગ્ન સીજે પતે બે પાંચમા મહિના લગ્ન બંધ થઈ ગયો અને હવે આ સાતમો મહિનો બે મહિના કહે વેવાય કશું જોયેલું નહીં તો વેવાય તો ડોઘાટ્યું એ ડોઘાટ્યું.
હમ. હાથી જેમ ભૂલી જ જા.
હા, અને પછી ફૂલ્યા આફરો ચઢ્યો તે અમારે તો દોઢ કલાક એમાં બગડ્યો પાહો, બધું તાડું રહ. વેવાય તો એ પાટલા ગોન જેમ આમ કઈ પડેલો, પાટલા ગોન જેમ નહીં, લોબો સાડ થઈને પડેલો વેવાય.
હમ.
મને લાગુ આજે તો બોમ્બ ફૂટવાળો ભૂખ લઈને પેટ ફાટે નહીં, ફાટે નહીં મકું, પણ સારું થઈ ફાટ્યું નહીં મકું. જેટલું પાહું અજમો ને મરચું ને બધું ખવડાવીને તો પાહું પેટમાં તો સોડા પાહું શું લેવા ગયેલા, સોડા લાય શું લાયા?
ધીરે સોળા.
હા, જીરા સોડા ચાર પી ગયા પાહા. તે પાહું વધ્યું થોડું ઓછું હતું તે પેલું ફૂલ્યું, મકું ફાટવાનું હે સો ટકા. વેવાય તો પેલી વેવાય તો બચારું રડું રડું થઈ ગયેલી અને પોકારે થોડોક પાડી નાખેલો પાહો કે અહીંયા આયા ને આવું થયું ને આમ ને ત્યાં અમને શું ખવડાવ્યું, થોડુંક પાહું ઝઘડા જેવું થઈ ગયું. મકું ભલો પડ્યા બધું, તમે જે ખાવાનું આવેલા ખાવાની વાતો કરો મકું. પાહું થોડું પેલા વેવાઈને સોડાઓ બોડાઓ પીધી એટલે સારું લાગ્યું. અન ફરી
ભડાકો ભડાકો.
હા હા એ બધું ખાધેલું એટલે ભૂખ ભૂખ બધું થવાનું ને, કારણ કે બહુ ટાઈમે વાગોલ્યું એટલે ડોબોન ફેટ. અને પછી બેઠા અને પછી પાછું હા, શું થયું? બે અઢી ત્રણ થયા એટલે વેવાઈને હેડવાની વાત થઈ કે હવે હેડીશું, પણ પેલી વેવાણ આખી પાછી થાય, કારણ કે પંદરનું ટોરું લઈને આવેલા.
હમ
આવું પેલું બધું ઓઢાડવું તો પડે ને, પાછું હાલા ને બાલા આ ને તે બધું ખર્ચો તો કરવો પડે ને.
હમ હમ
પેલા વેવાઈને પેલું વેવાઈને થઈ ગયેલું એટલે પેલા વેવાઈનું મને ધોન બધું એમાં હતું, પણ આ વેવાણ કે આપણે જઈએ થોડી વાર લગી, પેલા કે હેડીએ, વેવાણ કે થોડી વાર પછી. વેવાણને એમ કે આવે ચારે હાલ્લા હાલે, હાડીઓ હાલે, પેન્ટ પીસો હાલે, પછી હેડીએ. હવે મેં ધીમે પૂછ્યું, મેં કહું વેવાઈ હેડવું નહીં? કે હેડવું પણ હવે કશો વ્યવહાર કરતા હોય ને તો પાછું મેં પેલા એમને પૂછ્યું, એટલે મેં કહું વ્યવહાર કરવાનો તો કરી નાખો ને. કાકા જયેશભાઈ શું વ્યવહાર કરીએ છે? એટલે મૂકું હા પેલું તમારે ઓઢવણી કરવાનું, હા પંદર આવ્યો હે એમનો મકું લઠ્ઠા એમનું કરવું પડે મૂકું આપણે વ્યવહાર. કાકા સારું એ તો અમે લાયા છે પણ ભૂલી ગયા કે. મૂકું બરોબર છે, ભૂલી ગયાનું વાંધો પણ લાયા હતા તો કરો. આવું અમને કશો ફોડવાર પાડેલો નહીં કે પંદર આવવાના.
હમ હમ
બચારા આ વેવાઈને એ ખબર કે પાંચ છ જણ આવશે એટલે આવાય પાંચ છ હાડીઓ લાયેલા.
લે હમ
આવો અને ગણ્યો ત્યાં તો પંદર થયો. હવે પંદર થયો એટલે પેલા વેવાઈ આબરૂ મારે બચારો શું કરે? કાકા થોડી વાર બે હો, હું વ્યવહાર કરું છું કે ગામમાં જતા આવું. અને આવા વેવાઈ ગામમાં ઉપડ્યા. ગામમાં જઈને પંદર હાલ્લા લીધા. કેટલા લીધા?
પંદર.
પંદર હાલ્લા લીધા. પંદર હાલ્લા લે બચારે દોઢસો દોઢસો વાળા લીધા, ના કે વધારે માણસ હતો એટલે અને ચોમાં હોય કઈ કોમ ચાલતું નહીં. દોઢસો દોઢસો વાળા લીધા એટલે કેટલા થયા? પંદર હાલ્લા દોઢસો વાળા લીધા એટલે એકવીસો બાવીસો રૂપિયા થયા ને. હવે હવે ઘેર આવ્યા, હાલ્લા બધાને આયા અને બીજાને કોઈ પ્રોબ્લેમ નહીં, બચારે બધા લઈ લીધા. અને વેવણ આડી ફાટી. આવ અમન દોઢસો વાળા લઈ આલ્યા, આવું લાવું તું તો અમને કેવું નતું, અમે ખાવું લે ના હોત, ચાથરા જેવું આલ્યું, કશું સારું લાયા નહીં, અમારે તો બહુ ખર્ચા થઈ ગયા. અને દોઢે રૂપિયાનું હાલું લાયા. થોડુંક વાતાવરણ તંગ થઈ ગયું, ભયંકર થઈ ગયું. મકું ભાઈ આવું આપણે ના કરાય, જે લાયા હોય પહેરી લો. ના ચાલે, હું તો પહેરી લઉં, મને કશું વાંધો નહીં, પણ મારી બોનો ચાર આવી છે કે. આવો એની બોનો ચાર આવેલી બાપા, તમે જોઈ હોય તો એ ખાઈ ખાઈને વાહ
તો ગેડા આયેલા, ગેડા ગેડા
કેવા આયેલા? ગ્યાડા ને ગ્યાડા બધા બાપા. આવું ઓને કોઈ પ્રોબ્લેમ નહીં, પણ જોવતું તો ઓને, પણ નોમ દે બોનોનું.
અને ગે
આવું દોઢ હેમ હાલામ ના પતિ પાહો વેવાય પાછો ગયો, પાછો ગયો વેવાય.
હમ અને પછી
અહીંથી પંદર પંદર હાલા લઈને પાછો ગયો. પાછો બચારા પેલાને તો બધું બરાબર ફેદાયું અને પાહા પંદર ત્રણસે વાળા લીધા. કેટલા વાળા લીધા?
ત્રણ છે વાર.
ત્રણસે વાળા લીધા. અને બે ભાઈ પાહા ત્રણસો વાળા લઈને પાછા આવ્યા. અને ફારી પાહો અમને બચારો વેચણી કરી, બધા હાલા ફેદી નાખ્યા, બધાને આલ્યા, બધાને ગમી ગયા, બધાને ગમ્યા. આ વખતની માસીઓને બરાબર ગમી ગયા. ત્રણસો વાળા પાઈ ગયા, સારા હતા.
હમ
ફરી વેવણ ફૂલી, બોલો ત્રણસો હાલા મેં ફૂલી. હવ અમારા ખર્ચા બહુ થઈ ગયા, તમારે પહેલે કેવું હતું ને આ બધું નહોતું રાખવું તો આમ તેમ. આ મારી બહેનો બહુ આગળ આવી છે, એક અમદાવાદથી આવી છે ને એક મેં અમદાવાદથી આવી છે ને એક વડોદરા આવી છે ને એક ખંભાતથી આવી છે. આ અમને ખર્ચો જ હજાર હજાર રૂપિયા થાય આજકાલ. બોલો તા એ એમને કહ્યું કે તમારે બહેનોને લાવે એમ, એમને કહ્યું, વ્યવહાર કહ્યું છે હારા શુલ્યા લઈને આવો, મારે આવું કેવું હતું એમ. અત્યારે ત્રણસો ના હાલા લીધા. હવે પેલાને બચારાને કોઈ પ્રોબ્લેમ નહીં, સારો હતો થોડો, એમને સ્યાજ પ્રોબ્લેમ, આપણા વેવાણના પ્રોબ્લેમ, ત્રણસો હાલના પ્રોબ્લેમ થયો. બોલો હવે વેવાય આવો કંટાળ્યો બચારો, માથું દુખી ગયું વેવાય.
પછી ચોલ્યો લાયેલો, ચોલી ચણિયા ચોલી.
તે ચણિયા ચોરી લાયા પણ એ વેવાણે ના ના કહ્યું કે આ નોરતો છે બચારા ચોરી લાયા આઠ આઠસો વાળી, તે ના ગમી.
હમ
વેવાણ કહેતા નોરતો ચાલે અમારી બાજુ, એ આમ કહીને કકરાટ કર્યો. આખરે વેવાય બચારો અકરાયો. તે વેવાય આખું વેવાએ કહ્યું કે ટેમ્પો લે લો પછી હું અમને આવું દુકાને જ લઈ જાઉં. બોલો દુકાને લઈ ગયા. કેટલા દુકાને લઈ ગયા? આખું પૈઠણ. હું જોડે ગયેલો, મોકો જોઈએ જ ખરા ઓના તાયફા વેવાણો શું કરે એમ. અહીં પંદરે પંદર, હું આમ અમારા છોકરો બે સત્તર ને અમારા કાકા ને કાકીને એ બધા અઢાર વીસ બાવીસ જણા સીધા દુકાને. દુકાન અડી લાગ્યા ને ત્યાં તો વેવાય તો ફેદા ફેદ, કારણ કે પેલા પંદર લાયેલા, પછી પાછા પંદર લાલા, પેલા થતો ઢગલા ન રહ્યા, ફેદા ફેદ મોડેલું બધું. આવું વેવાએ પૂછ્યું કે તમારે ફાવે એ લઈ લો, હવે કશો વાંધો નહીં આપણે. આ વેવાણ એટલી હોશિયાર ને તે એને શું કર્યું ખબર તમને? એને શું કર્યું?
હમ
હા લા કઢાયા.
હમ
આ જે પેલી એમની જોડે આયેલી ને પેલી દસ,
હમ હમ
દસ ફરિયાવાળો હતો બધા, અને દસ ફરિયાવાળો ચાર બોનો ને આવી એક, એટલે પંદર થયો ને. આ પેલી દસ માટે ઓને કેટલા વાળી કઢાઈ? હજાર હજાર રૂપિયા આવી. બોલો, બનારસી ને બોધણી ને ચોકડી વાળી ને એ હો પેલી રમણ ભમણ પાઈ હાડીઓ આવેલી નવી, હમણાં નથી આવી, આવી કઢાઈ દસ હાડીઓ લીધી. બોલો કેટલાનો ખર્ચો થયો?
દસ હજાર.
દસ હજાર રૂપિયાનો ખર્ચો. અને વેવાઈ એટલી હોશિયાર ને તે એને હાડી કેટલા વાળી લીધી? વેવાઈએ કહ્યું કે ફાવે લે લો. બાપા વેવાઈ બચારો આગો પાછો થાય, કારણ કે પૈસાનું ઠેકાણું ઓછું હતું એટલે. અને વેવાઈને બાટકી એને બોનો હાથર લીધી હોને તો ચાર હાડીઓ પચીસો પચીસો વાળી. તારો મરે તારો મકું, પચીસો પચીસો વાળી ચાર હાડીઓ કેટલા થયા?
દસ વીસ હજાર.
હા, પેલા દસ ને દસ વીસ હજાર, વીસ હજાર થયા.
હા.
હજુ તો પત્યું નહીં, હજુ તો પાહું પત્યું નહીં. આટલી બધી હજારવાળી હાડીઓ જોઈ, પચીસો વાળી જોઈ, તો વ્યવહારને બીજી હાડી ના ગમે. બોલો, હવે પેલો દુકાનવાળો એટલો કંટાળી ગયેલો ને કે આવા ઘેર જાય તો સારું બચારા. બોલો, વેપાર તો એને ફાયદો તો થતો હતો, પણ એવો એટલો બધો હાડીઓ કંટાળી ગયેલો. અને હાડીઓ નહીં કંટાળે પણ વેવાણથી કંટાળી ગયેલો. અને વેવાણમાં સ્યાદ વેતો નહીં. બોલો, હું તો કહું બહાવાળી હાડી પહેરે ને વેવાણ તો એને અડે નહીં, હારી ના લાગે. તો ત્રણસો વાળી ના ગમી. બોલો, ત્રણસો વાળી ના ગમી, હજાર વાળી ના ગમી, પચીસો વાળી તો એને બોનો લઈ આલી. હવે એને હાડી કેટલા વાળી ગળાઈ? અઢા પાંચ હજાર વાળી. બોલો, અઢા પાંચ હજાર વાળી હાડી લીધી. આ અંદર જોયું હોય તો વાં ટીલડીઓ ને બિલડીઓ ને આન તે ને ધેન તે એવી હાડી લીધી ને. હું તો કહું જે ત્રણસો વાળો હાલ્લો હતો ને એ જબરજસ્ત હતો. બોલો, અને ઓને પાંચ પંચાવનસો વાળો હાલ્લો લીધો ને, અને એ કદાચ વેવણ પહેરે ને, હે ને, તો પૂરી બાપા ડાકણ જેવી લાગતી હતી. એને ખાલી પહેર્યું ને તો મન તો એટલું બધું અહુ આવ્યું. કેવી લાગતી હતી?
ડાકણજી.
ડાકણ જેવી, એકદમ ડાકણ જેવી. કારણ કે કારું હાડું લીધું, નર્યું ટીલડો ને બિલડો ને આમ તે બધું રમણ ભમણ જેવું. અને હાડું નામે પાહું રમણ ભમણ, ટીલડો ને બિલડો. અને કારી હાડી પહેરી અને મેં તો જોઈ, ઓ બાપા મકું આ તો ચું ડાકણ આવા ખોરી લાયા મકું. મને તો એટલું બધું અહુ આવે પણ આપણે અહાય નહીં, ખોટું લાગે પાહું. વ્યવહાર કરેલી આ બરાબર, વ્યવહાર કરેલા એના કરતાં મકું આપણે જોયા કરીએ શું થાય એમ. અને પૂરી ડાકણ જેવી. અને લાઇટો ગઈ, લાઈટો ગઈ, વેવાઈ ખોરા ખોર ખોરા ખોર, ચો ગઈ મંજી, ચો ગઈ મંજી, ચો ગઈ મંજી. પણ મંજી તો અહીંયા જ ઊભી રહી, પણ દેખાય જ નહીં, દેખાય જ નહીં મંજી બાપા. કારણ કે હારી કારી અને મંજી કારી, વેવાઈ હતી કારી મસ એકદમ કલાળા કરતો એ ભૂંડી બાપા. અને હાડું કારું લીધું અને આ કારી મસ હો કારી, લાઈટો ગઈ એટલે શેર દેખાય નહીં. અમે તો પાછા બેટરો માર્યો મોબાઈલ વાળો, તાર તો અહીંયા જ ઉભેલું આમ જ કર્યું. તને રહ્યા દોતે જ ચક્કર. શું કરતું તું?
દોતે.
દોતે જ આમ કઈ જોયા હોય ને, મારા જેવા દોત હતા આપણે ચકતાય નહીં, પણ એના તો બચારી મસાલા બસાલા નહીં ખાધી આપણા જેમ, એટલે દોત એકલા જ ચકે એના, જોરદાર દોત ચકે. આમ કઈ જોયા હોય ને, અમે તો સીધી બેટર મારીને તાર તો આ દોત જ ચકે. અને હું તો ભડક્યો, મારો છોકરો તો પેલો નાઠોય કરો બરાબર, ઓ બાપા રે મરી ગયા કે, ઓ બાપા રે ભૂત આવ્યું ભૂત આવ્યું કે નહીં. મારો છોકરો મૂતરી હોવ જો બોલો, એને જોઈને મૂતરી હોવ ગયો મારો છોકરો. એટલી લાગે બાપા ડાકણ જેવી, ડાકણ કરતોય પૂરી દોત જ ચકે ખાલી, કારી મસ ને હાડી કારી કારી અંધાર જેવી. અનફરી લાઈટો આવી, સારું લાગ્યું. અને પાછા વ્યવહાર મકવા આવું જેવું રહ્યું કાકા, હવે બરોબર છે. બહુ બચારા વ્યવહાર હારા, તમે ચારના હારા હતા ને ચોરાશી હતા, બહુ ખર્ચો કર્યો હતા. તા મકુ તમે બહુ જ કર્યો છે ને મકુ, કાકા ખર્ચો તો અમારે થયો છે ને કે. પાહું બધું પૈઠણ આવ્યું બડરભૂટ ઘેર. અને પાહા અમે ઘેર આવ્યા, ઘેર આવીને બેઠા ને પેલા કે ચા મેલો. પેલી છોકરી બચારી ઘેર જ હતી ને, પેલું હાગું કરીએ કીની નહીં કેવી એમ જાડી ભંગ જેવી.
હમ.
અમે ઘેર આવ્યા ને તાર તો બેઠા ને તાર તો આ બાયણામ જોવું હોય તો નર્યો કોપરો ને આન તે રમણ ભમણ કરી નાખેલું. પેલું તો ખાઈ ગઈ અડધું અડધ તો ઢૂસ કરી નાખ્યું અને ખાઈને ફૂલેલી આમ જ કરી. અને પાછી કે ઓછું લાયા કે, એટલે મકું જેટલું લાયા એટલે ખાઈ લે ને ભાઈ, જેટલું લાયા એટલું પૂંજ છે મકું. અને ઘેર આયા ને બેઠા અમે જોયું ત્યાં પેલું પવાલામથી બધું વણવા અડધું ચોખ્ખું કરી નાખેલું નહીં.
હા.
હે કેટલું ખાઈ ગયેલી?
હમ. વધુ.
અડધું અડધ બધું ખાઈ ગઈ. બહુ ભૂખાવડી ખાવાની તો રશિયન બહુ, તમારે કશું ના પડી મળે. અમુક ટાઈમ ખાવાનો પેલો લોટ ફૂકાટે, બોલો લોટ મોરસ નાખીને ખાઈ લે તો મોરસ ના તો લોટે છેલ્લી વાર ફૂકાટે, પણ એને ખાવા જોવે બચારીને.
જોઈએ.
અને જોવે તો પાડા જેવી વાહ બચારે બોલો.
અને પછી બચારાને કહ્યું હા મૂક કે કશું વાંધો નહીં. તો પાછા એને પાછું બંધ મેલ્યો, તેને ખાવાનું ધોન, એને ચામાં ધોન નહીં, ચા મેલવાની કહી તો ટીની ચા મેલો, કે ટીની બચારી ચા ના મેલે, મારે તો ખાવું જ છે કે. મેં ધીમે ધીમે કહ્યું, મેં ટીની આ તો તાર હારા કહેવાય, આ તાર હાહુ કહેવાય, હમણું તાર તાર ડોહાનું ના વાપરવું પણ આનું વાપરવું પડે, નહીં તો તો જઈને આવા બૈડા તારા ભાગી નાખશે. મકો આ ધીમે ધીમે ટીની કહ્યું, પાછું પરોણે રડતી રડતી ઊભી થઈ, બોલો ખાવાનું ના છોડે, ખાવાનું સેજ ના છોડે. પરોણે ઊભી થઈ અને પછી ઊભી થઈને પાછું એને હરગાવા બેઠી, તો હરગાવા બેઠી તોય એનું ખાવાનું ધોન, બોલો ચૂલામાં ધોન જ નહીં છે આજે. અને શું કર્યું, હરકતું નહોતું નહીં કાકા, લાકડો બધો ચોમાં ભેગો થયેલો, ગેસ નહીં બતાવવાનો જોડે, એટલે પરોણે હરગાવ્યો આન તે નાખીને પાછો ચા ઉકાર્યો અને પછી પાછો પીવડાયો અને વેવાઈ ગયા ગયા નતા નહીં, એ ઊભા રહેલા વાતો થઈ.
હા. હા.
ફરી કે આવજો કે દીવાહો લઈને નહીં, એ વાત થઈ ને દીવાહની, હવે દીવાહાની વાત થઈ, આવજો જતો ને ભાઉ આ ચા બા પીવડાવીને પછી હેડવાની જગ્યાએ હેડવાનું થયું ને પછી વેવાઈ કે આવજો આવજો કે વેવાઈ, બોલો હેડ્યા બચારા ગતા રહ્યા.
હવે
તો તમે વિચાર્યું આ ખર્ચો કેટલાનો થયો એમ? ખાવાનું ખાલી પેલો કેટલાનું લેવા, તેરસોનું ખાવાનું લાવેલો, આઠસોનું, હા છસોનું ખાવાનું હતું અને બસો રૂપિયાનું આઠસે અને પાંચસોનો ડ્રેસ લાવેલા. કેટલા થયા? અને એવા પાંચસોનો ડ્રેસ લાવ્યા તો અમને કોઈ પ્રોબ્લેમ નહીં, બોલો આ બચારો પાંચસોના ડ્રેસમાં આવા રાજી થઈ ગયા, પણ પેલી વેવડ તો પાંચ હજારની હાડીમાં રાજી પરવાના થઈ, બોલો. એટલે કેટલો બધો ખર્ચો, ખાવાનો ખર્ચો કેટલો બધો થયો. આવું ખાવાનું વેવાઈ લાવ્યો કેટલાનું? ખાલી બે હજારનું, છસોનું ખાવાનું, બસો રૂપિયાનું પવાલું પતાવી દીધું અને પાંચસોનો ડ્રેસ તેરસો અને સાતસો રૂપિયા પેલું ડીઝલનો ખર્ચો. બે હજારના ખાવામાં અને ખાડાઓ કેટલાનો પડ્યો મને કહો તમે. બે હજારના ખાવામાં ખાડાનો કેટલો પડ્યો? દસ હજારની હાડીઓ પેલા લઈ આલી, પેલી દસ જણીઓ આવી અને પેલી બોનો ચાર હતી એમને પાછા પચીસો પચીસો વાળી લીધી, એટલે એટલે કેટલા થયા?
એ દસ હજાર, વીસ હજાર.
વીસ હજાર. અને પંચાવનસો વાળી હાડી
વેવાય વેવાણે લીધી.
વેવણે લીધી એટલે પચીસ હજાર પાંચસો થયો. હવે એ પંદર એવાય અમે પાહા ત્રણ, અમે બૈરું નહોતું આવ્યું, અમે પાહા ત્રણ જણામાં કાકાને કાકીને એમ કરીને દસ જણ એવાય ને પાંચ હાથ પાછા દસ જણ એમનો વીસ વીસ ને પંદર પેલા પોત્રીસ જણનું ખાવાનું બનાવેલું, બોલો બચારે પોત્રીસ જણનું ખાવાનો વિચાર કરો કે ખાવાનો ખર્ચો કેટલો થયો છે, ઓછામાં ઓછો પચીસો બે હજાર તો થયો છે ને. હવે પચીસ હજાર પેલા અને પચીસો જ ખાવાનું ગણો, હે અઠ્યાવીસ હજારનું ખાવાનું પડ્યું, બોલો.
અઠ્યાવીસ હજારનું ખાવાનું થયું. આ વિચાર કરો, એના કરતાં અહીંયા આગળ છોડીને અમને બે હજારને હું તો કહું પાંચ હજારનું લીધા હોય તો એ છોકરી આખો દસ દાડા ખાઈને આઠ મેલીને ખાત ને તો એ પેલી ટીની બચારી રાજી થઈ જાય. પાંચેન ખાવામાં રાજી કરવામાં અઠ્યાવીસ હજારનો ખાડો પડ્યો. બોલો, તો આ બધું આવું બધું ધંધો કરવાની શું જરૂર છે? અત્યારે ઓનલાઈન ધંધો છે, ઓનલાઈન જમાનો છે, તો પછી ગૂગલ પે કરી દે ના ચાલે? કે લો હવે અમે ગૂગલ પે તમારા બે હજાર રૂપિયા કરી દઈએ.
તમે તમારે મેં હાડીઓ લઈ લે.
હાડીઓ નહીં લે ખાવાનું.
હા, તમે ખાવાનું લઈ લે.
હા, તો બે હજારના ખાવામાં પતી જાય ને.
હમ.
પણ ના મોને આપણું પબ્લિક ના, પેલા એ કર્યું એટલે આપણે આવું ખાવાનું કરવાનું ભાવ આપણા તો લેને આવું જુઓ કે આવું કરીને ખોટા ખર્ચા ના કરો મિત્રો. હું તો કહું બે જ જણ આવી ગયા હોય વેવણ ને વેવણ અને પવાલું લઈને આવ્યો હતો, હજારનું લઈને આવ્યો હતો નડત હજારનું ખાવાનું. અરે આ બે હજારનું લઈને આવ્યો તો પેલા ના ના હજારનું ખાવાનું, બોલો હજારનું ખાવાનું લાવવાનું, પાંચસો ડ્રેસ લાવવાનું, પાંચસો ભાડું, પતી ગયું બે હજાર રૂપિયા. તો અહીં બે જણા આવ્યા તો ખાવાનું કેટલાનું થાત? બહાનું પાંચસોમાં પતી જાય ને. તો હાડી લીધી હોત તો હજાર રૂપિયાની હાડી વેવાઈને હાલ, હજાર રૂપિયાના વેવાઈને પાસે લુગડો લઈ આવે તો બે હજારમાં પતી જાય ને, પચીસો. આ અઠ્ઠાવીસ હજાર રૂપિયા ખર્ચો કર્યો બોલો ખાલી ખાવામાં. ખાવાના ખર્ચા થાય ઘણા બધા, ખાવાના ખર્ચા થાય થાય. મિત્રો, જો અમારા વિડીયો જોવા હોય આવા નવા કોમેડી વિડીયો તો મારી YouTube channel Jayesh Vaghela comedy ઉપર લાઈક, ફોલો અને શેર કરજો અને સબકાન બબકાન ઢબકાન બબકા જે કરવું એ કરજો, પણ અમારી ચેનલને બાપા આગળ શેર કરજો, અમારા વિડીયો જોતા રહેજો. જોરદાર હજુ કોમેડી બધી બહુ આવવાની બાકી છે, તો આજે જોજો. અને બાપા આવા ખર્ચા ખર્ચા ના કરશો અને પાછો દીવા આવે છે તો ખાનગી ગૂગલ પે કરી દેજો, પણ દીવાહાની આશા ના કરશો લેન જવાની કે લેન આવે એવી. ફાસ્ટ જમાનો છે, હવે થોડાક સુધરી જાઓ બાપા. જય માતાજી.